ભરુચ ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ખનીજનું બિન અધિકૃત વહન બંધ રહે, ખનીજ ચોરી અટકે તે ઉદ્દેશ્યથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગેરકાયદેસર ખનન અને ખનીજનું બિન અધિકૃત વહનની પ્રવૃત્તિ મળી આવતા કાયદેસરની કાર્યવાહી સતત કરવામાં આવી રહી છે. જે અન્વયે ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા તારીખ નવથી પંદર જૂન બે હજાર પચીસના દિવસ દરમિયાન ભરૂચ જિલ્લાના અલગ અલગ સ્થળોએ આકસ્મિક ચેકિંગ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન વાગરા તાલુકાના પખાજણ, ભરૂચ તાલુકાના ઝાડેશ્વર અને ઝઘડિયા તાલુકાના રાજવાડી ઝઘડિયા ખાતેથી ખનીજ ચોરી ઝડપાઈ હતી, જેમાં બ્લેક ટ્રેપ, સાદી રેતી અને સાદી માટી ખનીજના બિનઅધિકૃત વહન કરતા કુલ આઠ વાહનો સીઝ કરી કુલ એક પોઈન્ટ નેવું કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આપવામાં આવ્યો હતો. આ મુદ્દામાલને જિલ્લા સેવા સદન, ઝઘડિયા police station, Rajwadi police station અને વાગરા પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ જપ્ત કરી રાખવામાં આવ્યો છે.